ચલો ભાઈ, ચલો ભાઈ, છત્રી રિપેરિંગ. ચલો ચલો, છત્રી રિપેરિંગ. નવી જૂની છત્રી લાવી ભાઈ, છત્રી બજારના ભાવેથી સસ્તી મળે છત્રી. એ જૂનીના સળિયાના ખાલે 2 રૂપિયા, બજારમાં 5 રૂપિયા, પણ આપણે 2 રૂપિયામાં રિપેરિંગ કરી આલે. ચલો ભાઈ છત્રી, ચાલો ચાલો ભાઈ છત્રી.
અરે ભાઈ, એ ભાઈ, એટલે આ કેટલી બૂમો પાડું છું, તમે તો શીખર હોપળો છો કે નહીં હોપડતા?
150 રૂપિયા ખાલે ને, 150 રૂપિયા.
હા,
તમે આ બાજુ આવો.
સત્રી લઈને ફરો છે?
હા, છત્રી નવી જૂની ગમે તે જેવી હોય તો છત્રી એક નંબર.
હા, રડો તો
વરસાદમાં કામ આવે. તમે પલળો ના, ગમે ત્યાં સગાવાલે સંબંધી જામે ત્યાં જાઓ, ઘરમાં વાસણ બાસણ તૂટે પણ આપણી છત્રી ના તૂટે.
બસ એ બધું બરોબર છે, પણ હેડજો, મારે પેલું ભારું છે તે ઉપડાવજો, હેડજો.
પણ ઘેર ઉકા જવું છે, હોય કણ જ જોઈ લો કે તમે તાર લો હોય જોઈ લો કે આ છે.
એ નહીં, સતરીઓ જોઈ મારે પેલું ભારું છે તે મને ઉપડાવજો માથે. આ સાર લેવા આવ્યો છું કેટલે.
પણ લેવી હોય તો હોય જ લઈ લો કે તમે ઘેર લઈને જાઓ તો ઈ 150 રૂપિયા લેવાનો છે, હું કણે 150 રૂપિયા લેવાનો છે.
મારો કોનમાં હડતાલ પડી છે, કોઈ હોપડતું નહીં.
તારે 150
એ એમ નહીં કેતો, લે હળો, મારે પેલું ભારું ઉપડાવવાનું છે, મારે હું એકલો છું, કોઈ ઉપડાવે એવું નહીં.
મારા આમ થઈને આમ થઈને ઘણું ફરવાનું બાકી છે, એના કરતા ઘેર પાછા આવો હડો, વળતા આવો તો વળતા લઈ લેજો. મારા કાકા એ તૂટેલી છત્રી છે, તમને નવી આપું છું. એ રવા દો, એ રવા દો. અને મારે ઘરાક બોધવાનો છે, ખોવાનો નહીં. એ તૂટેલી છે, હજી રિપેર કરવાનું બાકી છે.
અલ્યા હું સતોરા લઈને નીકળ્યો છું, મારા સતરીઓ નહીં જોયો, ખાલી જોઉં છું. લે હેડ, મને ઉપડાય એટલે હું ઘેર તો વરસાદનું વાતાવરણ છે એટલે.
તમારે મોટી લેવી છે? હા લેજો,
અલ્યા મોટી ને મોટી નહીં, નેની લઈ લઈ મારે, રવા દે તું ભાઈ.
ખાલી 80 રૂપિયા લ્યો. લ્યો, તમારા માટે કોઈ ભાવ કરવો નહીં. પહેલી બુણી છે, લ્યો,
હમું તો બેર્યો છે લ્યા, તો
પહેલી બુણી છે, તમને 80 માલ દો બસ.
નહીં લઈ મારે, રવા દે બે હટ. મારા ઓછા કહું છું હું હોપળું છું હું બેરિયા, હોપળું છું કે નહીં?
વરાત તો આવશે. હા હા, એમ જ જાઉં છું ને.
મારા ઓછા મારા ખોટી કહું છું તારા વાદે.
પહેલી બુણીમાં મારી માની જોગન ઘરાક જાય ને એના હારું ઘરાક જતું તો નહીં કરું.
બેરિયો છે, હું ધંધો કરવા નીકળ્યો. હા, હું ધંધો કરે.
એ કાકા, કાકા જો કે તમારે ભાવ વધારે પડ્યો, લ્યો 70 હાલ દેજો ભાઈ.
અરે આ સાતરી નહીં લેવી યાર, હું કઈ મગજમારી કરીશ યાર મારા અંગાતી.
તમને બે મન છે ગમજ ગમજ.
એ કઈ નહીં ગમતી મને, જા નહીં લેવી મારે.
હા એ લોકો આ એક કામ કરો, હાઈટ હાલ દે લેજો, તમને જે ગમતી હોય લઈ લો, હાઈટ હાલ દે.
અલે આ નહીં લેવી યાર, તું તો હોભળું છે કે નહીં હોભળતો? હમુર તો બેરિયો છો કો આમ નહીં કોનમાં સંભળાતું, કોનમાં હલતાળે પડી છે.
એટલે કાકા ગરમ ના થો, કોઈ અમને પછી બધું જેવું તેવું ના બોલવાનું. મગજ છે મારે, મગજ વગર ના ધંધો કરવા નીકળ્યા છું.
હમુર તો બેરિયો છે, હમુર તો બેરિયો છે. આ શીખરવાનો ધંધો શી રીતે થતો એ જ ખબર નહીં પડતી. નીકળ.
લે યાર, ઝાકા હમણાં હમણાં ભમાઈ નાખ્યો એનો યાર. મને પેલો વરસાદ આવે છે ને મારે બહાર ઉપાડીને જવા ઘેર હજી તો મારે.
પણ ઈ કણ હું ઘેર હું લેવા આવું?
તને મારે નહીં તારી આરતી ઉતારવાની મારે, તે તને ઘેર લઈ દઉં હું.
પણ એ આવું હું પાછો આવું કદાચ છે ને પછી આ વપરાઈ જાય, વેપાર થઈ જાય, પછી તમે હમુદા રહો એના કરતા લઈ લ્યો કે.
તે કોને કીધું? પણ તને કોને કીધું મારા ઘેર આવવાનું? મારે શું છત્રી લેવી છે તે તને બોલાવું હું? સાઈડ જજો તો જાણે દેખ
હાલે એમ જ જાઉં છું. વળી પાછું આમ થઈને આમ થઈને પછી જતો રહ્યો તું, એટલે કહું છું એ બાદ આબા નહીં થાય તો એક લઈ લ્યો, લેજો તમને જે ગમે મને
તું જાને ભલા આદમી. અલ્યા મારા ઘેર ચાર છત્રીઓ પડી છે, નહીં લે મારા.
લે.
હેટ નીકળ.
કાકા, એ કાકા, મારી માની સગન પેલા શકનોનું ગરાક છે ને, જો જતું કરે ને તો આ ધંધો નહીં થાય. એ કાકા,
હા ઓરસા, હવાર હવારમાં મારો દાડો બગાડ્યો આ બેરિયાને તો, આ છત્રી વાળાને તો. એના કરતી કોકને ઘેરથી બોલ્યા તો સારું, તો ભારું તો ઉપડાવો જ.
કાકા, એ કાકા,
અરે યાર ઝાકા હમણાં આમ વધેરી નાખ્યો હમણાં આ દાંતેડાથી, મગજમારી કરી છે મારા અંગાથી.
તમારે શે ગમસ ખાલી એમ કહેજો.
તઈ નીકળ તું. મારા ભાઈ, મને એકાય ગમતી નહીં છત્રી, તું જા હેડ, મારા વાદે રહે ને, મારે તો કોમ છે.
પણ ઘેર તમે કહો ઘેર હેડ ઘેર હેડ, પણ ઘેર આવો તો પછી તમે શાને લેહો છત્રી પાસે?
મારા બળધ્યા
એટલે હું પૈસા નહીં લાયા ના હોફળો કે પૈસા ના લાવ્યા તો તમે ચિંતા કરશો નહીં, એ તો વળતા ફેરી હું તમારું નામ ખાલી મને કહો, હું અહીં લઈ ગયો.
બેરિયા, મારા નહીં જોતી છત્રી, કશું જોતું નહીં. મેં ના કીધું 1000 વાર બોલ્યો કે મારા ઘેર ચાર છત્રીઓ છે, મારા છત્રી શું કરવી છે વધારાની?
પણ કાકા તમે હાથ જોડો, હાથ જોડી જોડીને મને યાર આ રીતે મને તો શરમ ના નાખો. હું કેટલો ઉતરી ગયો ખબર?
તારા નહીં ઉતરવું, જતો રે તું અહીંથી.
150 રૂપિયામાંથી હું શેઠ હાઠે આવ્યો 90,
અલ્યા કોણ ક્યાં છે તને કે ઉતાર કે ઓછા પૈસા માલ તને? હું બોલ્યો
એનાથી તો વધારે ના થાય. હવે એક કામ કરો, નુકસાન તો પડ્યો છે કારણ કે જોયા આ ખાલી 60 રૂપિયાનું તો ખાલી આ હેન્ડલ છે, મોય 5-5 રૂપિયા હરિયો ગણી ને તો અરે લગભગ 180ની છત્રી, 180 રૂપિયા.
મને બળધ્યા કહું છું, મારા નહીં તારું ભાષણ હોભળવું, તું નીકળ હેડ એમ કહું છું હું.
અરે ગમી, અરે ગમી,
નહીં કમી
ગમી હું લઈ લો કઈ. અને સાંભળ્યું લ્યો, તમે રાજી થઈ જશો ને. મારે પહેલા સેકન્ડની છત્રી તમને વેચું છું, એક કામ કરજો, લ્યો પૈસા.
ઓનું હમણાં સત્તરીથી જ ઓનો હમણાં મહી નાખું છું, ઓનો પહેરાઈ દઉં સત્તરી. એવો કંટાળો લવરાયો હતો ને હાણા બેરિયાને.
લોબી જોઈતી તો આ લ્યો મારા કાકા, આ તૂટેલી છે, મારા ઘરાકને નહીં વેચવાની આરી, આ તૂટેલી છે, તમારે આ ગમતી તો આરી લ્યો. અને ઓના તો મેં તમને કીધું 55, એટલે ખાલી ઘેર બિહારીને છાની રકેબી પીવડાવી દેજો, એટલે કશું વાંધો નહીં. ભારો માથા કરાવો છે એમ ઘેર, પણ તમે હવે ઘેર જઈને બેહોન સાર પૂરો કરશો ને શાણે છત્રી લેવાનું. હું કહું છું કોઈને હોય લઈ લ્યો કે છત્રી,
બસ આમ ભારો મને કહો તું માથા કરાય ને પછી જો તને વાટ જોઉં તું.
અને તમે મને શાણે ઘેર લઈ જાઓ. રિપેરિંગ પડી છે ઘેર, રિપેરિંગ એ કરું છું. હા હા, તો હોય થાડો તો મારે છત્રી વેચાઈ જાય ને એક રિપેરિંગ એ થઈ જાય.
તે બાદ ઘર તો ક્યાં શ્યાં મેલામાં છે? આ તો આ ડોહરો તો પટ્ટી મારી ગયો લે મારી. હા, મારી માની સગણ આરો તારનો મને ભારો ઉપરાવાનું કહેતો તેમ મને છત્રી લેવી નથી તો હું લ્યા તાર નાટક કરતો તો ગયડા બોઢાર તારું જાય તારું ના લેવી હોય તો કહેતોય નહીં પાછો મારે છત્રી નહીં લેવી. શાનનો શેરી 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 ફરું છું. કેટલા ભાવ ઉતારી દીધો, 150 મોચી ડાયરેક્ટ શેઠ 55માં આવી ગયો. મી શેઠ 95 રૂપિયા ઉતારી દીધા અને પટ્ટી મારી નાહી ગયો. આ ફોલાઈને મને ભારો ઉપરાવા લાવ્યો છે. પણ કહી દીધું આજ કે મારે છત્રી નહીં લેવી તો હું બીજા ગ્રાહક ના ખોરું. હવાર હવારમાં આવીશ હતી પણ નચ્ચો આવીશ ધંધો ફેરાવા.
ઓ શત્રુ
હજુ પાર નહીં આવ્યો તમારે? અરે હવાર ના લઈને બેઠા છો તમે ઓના.
એવું માથા પસારું
પણ આ ખોટું મથ્યા વિના જોકો બજારમાં નવી લઈ આવો, નકો આના રિપેર કરાવી દો.
સોય જવાન નહીં, એ તો થઈ જશે. હોય દો હોધી કાઢું છું બધું.
હવે હોય દોરાથી તમે એક બાજુ ઓછો ને હોય બાજુ તોડો છો.
તાણ હું
ઓધી ઓધી તાકી સતરી ફાડી નાખી.
ખોટા ખર્ચા કરવાના, રૂપિયા આલવાના. તાણ હું ના ભાઈ, સોય નહીં જવાનું.
જો પણ બજાર જઈ આવો 150 રૂપિયાની આવશે એક છત્રી, કોઈ વધારે મૂકી નહીં આવે.
હોય દોયરો એલી હું હોધી કાઢું છું બધું.
આ પડ્યો ઘરમાં. હા રેડ પેલા એ બધું છોડો. છત્રી તો હમણાં મોડા હોત કરી દો, વરસાદ પાણીના ચાર લઈ આવીએ. ઉપડાવા આવો હેડો,
એ હું સોય નહીં આવતો,
ચાર ઉપડાવા તો આવો,
સોય આવતો જ નહીં. શત્રુ હોશ કર્યા વગર સોય નીકળાય એવું છે નહીં. હા, આગાહી છે વરસાદની.
લઈ લેજો હોય દોરો.
3 કલાક ધોધમાર વરસાદ આવવાનો. તાણ હું
એ જૂની નવી છત્રી, એ છત્રી રિપેરિંગ,
એ ભાઈ, એ ભાઈ, એ કાકા, એ કાકા, બેરા સખુ.
નવી જૂની છત્રી રિપેરિંગ.
ઓ કાકા, છત્રી રિપેર કરવાની છે.
જો 200 કોના 150.
નવી નહીં લેવાની, જૂની સાઈના રિપેર કરાવવાની છે.
હા ગમતી હતા તો ખોલીને બતાવું એમ. હા
છત્રી પડી છે માર ઘેર, આ છત્રી નહીં લેવાની, જૂની પડી છે એની હરખી કરાવવાની.
અરે બતાવ
કાકા આવી નહીં લેવી, પેલી નહીં લેવી, ઘેર મારા છત્રી પડી છે એને હરખી કરાવી છે, રિપેર કરાવવાની છે.
કોના 200, આ 150.
લેવી નહીં મારા, રિપેર કરાવી છે.
ભાવમાં તો સારું નહીં થાય એવું, પણ તો હતો ને હેડો બે ના 50 50 ઓછા કરી નાખો બસ. લ્યો તમારે આ લેવી હોય તો 100 માં આલ દઉં અને આ લેવી 150 માં આલ દઉં.
બેરા છો
અરે તમારો ગોમ આખો આવું છે ને? હવારના પોરમાં પેલો કાકો એમ કહેતો હતો કે મગજ નહીં, મગજ નહીં, મગજ છે, મગજ વગર અમે કોઈ ધંધો કરવા નીકળ્યા હું
મગજ તો ચોકી તો બેરા છો,
જાણું હું.
બેરા જ લાગે. છત્રી લેવી નહીં, રિપેર કરાવી છે.
એ જૂની તો રિપેર કરવા માટે રાખી છે બધી, જૂની નહીં વેચવાની. અને રિપેરે કરું છું હું, કાયમનો કારીગર છું, રિપેરે કરું છું.
કાકા, ઓ કાકા, લેજો માં ઘેર. છત્રી એમાં રિપેર કરાવવાની
એવું છે? કશો કેટલે આવ્યું ઘર?
ઘેર. એ વોભળો હો, ઓય ઓય
હા, ના ના હાડો, કારણ કે આ તો શું છે, બહેરો પાન પૈસા ના હોય એમ એટલે ઘેર પૈસા હે કે ઘેરથી પૈસા આલું.
બેરા છે.
કશું વાંધો નહીં. આજ તો હેડો પૂણી તો હારી થઈ છે.
ઓ એ ઠેકોણા પડતો નહીં બોલો.
વોભળો ડોહા, છત્રી રિપેરિંગ વાળો આવ્યો,
હોય છતરું બતરું રિપેરિંગ કરાવું નહીં, હું નહીં કરતો હોય રિપેરિંગ.
કરાઈ દો કવાડી.
ના ભાઈ ના, વાત ના કરજે.
તો તમે નવી લાવવાના ને એ જૂની રિપેર કરે.
હા ભા, મજામાં? છે તમારે લેવાની છે? તઈ છે પાસ કરી છે? આ બે આ હો ના રે 150 50 ઓછા કરે.
ના ઈજા ભાઈ હોય પછી હેડ્યું આવું હોય છે નાટક કરવા.
હા
હેડ હેડ હોય થી આ નહીં રિપેરિંગ કરતો હું. પેલું કૂતરું કઈ છે હમણાં.
આયરી છત્રી રિપેર કરાવવાની છે,
નહીં કા હું નહીં કરે, રૂપિયા ખર્ચવાના છે, રૂપિયા ભર્યા છે રૂપિયા ઓય કા
પણ તમને આવડતું નહીં, તમે ઝપો કરીને રિપેર કરી દેશે.
બધું રિપેરિંગ કરું છું હું.
આ
140 હાલ લ્યો, લેજો 140 હાલ. હો
અલ્યા નહીં લેવું યાર, હું નાટક કરું છોથી લઈ હેડી આવી છે લ્યો ને તું.
રસ્તા હું જતી હતી ને કાકા જતા હતા તો મેં બોલાઈ લાઈ કરી
શિયા ગોમનો ભાઈ?
પીવું છે દાદો, પીવું છે?
ના
શિયા ગોમનો છે?
હા,
શિયા ગોમનો છે?
ઓના 150 કીધા અને ઓના 200 હતા, પણ ઓના ખાસા ઓછા કઈ નાખે.
બેરાસ
એ તો હું ગોડો છું, મને કોઈ ખબર નહીં પડતી હોય.
એરા બે
બે રોજ સકા ખબર તો નહીં એટલે.
આ જેપ ના પકાઈ જેપ.
શિયા ગોમનો છે ભાઈ? કિસ ગાંવ કે હો?
હા,
કિસ ગાંવ કે હો? ગાંવ ગાંવ
એટલા બધા ઓછા ના થાય, એટલા બધા ઓછા ના થાય. એમાં ચાલે. લ્યો આમાં લ્યો ને 130 હાલ દે લેજો,
તમે ગાવ કીધું એમને ભાવ ઓભળ્યું.
130 હાલ દે.
કિસ ગાંવ કે હો આપ? હિન્દી બોલતે હો?
ભાવ ના થાય, ભાવ તો આ મારે હેડી હેડીને ફરવાનું.
પેલું કૂતરું કઈ છે, સ્વાતિ જતા રહો. કૂતરું કઈ છે? ઓહો જતો રહે, હું કરું છું હોશ મારા
કર દે પેલી રિપેર કરો.
નહીં તમારે રિપેરિંગ બીપેરિંગ એ તો હું કરું છું.
કે છત્રી આલો કે
હેરો લે
તમારે નવી નહીં લેવી? આ રિપેર કરવી છે?
ઓ
નહીં કરી રિપેરિંગ, હું કરું ભાઈ રિપેરિંગ હો મારા વાલા. જો હલો ઘેર નીકળો.
હા આપો કે ડોહા, છત્રી રિપેર થઈ જાય.
પણ કાકા એ તૂટી ગયું છે, એના કરતી નવી લઈ લો કે.
નવી નહીં લેવી, આ રિપેરિંગ થતી હોય તો કરી આય. લે.
આ બધું સાફ થઈ ગયું છે. અમારે હરિયાણ બરિયા હતા જો ને. આ હરિયાણ
અલે એ તો કહું છું હું રિપેરિંગ કરવાનું.
હું પાછું રિપેરિંગ કરું જ પાછું, તમારે નવી ના લેવી કોઈ નહીં, રિપેરિંગ કરું જ હું.
અલી કોનમાં જઈને કેમ રિપેરિંગ કરવાનું તો કહું છું હું.
હવે રિપેરિંગ કરીએ છીએ.
અલે એ તો કહું.
આ વોચ કરવાની છે.
રિપેરિંગ કરવી છે <laughs> એમ તો કે
ઓવા
આ ધંધો કરવાની એકડે હળવું કરીને કમ્પ્લેટ. અરે બાપ દાદાની મિલકતની છત્રી છે, યાદ શક્તિ.
કાકા હું પાછું રિપેરિંગ ક્યાં ન કરું, રિપેરિંગ કરું છું, કરી નાખવી છે ને.
અલ્યા ઓહો,
હા પ્રભુ મારા ઓગણે પધારો, આજ આયો છે મોટો દાડો. રિપેરિંગ નું પેલું કોમ આજ મળ્યું છે.
મારી બાપ દાદાની મસ્ત કરી આલો મેં હીરો એક નંબર છત્રી કરી આલજી. હા મસ્ત બધું હોજી કરો બધું આખ્યું છત્રી.
ચોકાણ એક હરિયો તૂટેલો છે, આ બધું સાપ તૂટી ગયું છે મોય.
બોલ બોલ ના કરો કે નહીં વાપરતા ખોટું
અને હોભળો, એ ખરિયાના બજારમાં પોચ થઈ, પણ હું 2 રૂપિયા લઉં છું.
હા
હા અરે છત્રી તો રાજસ્થાનની છે,
અચ્છા, તું સર કમ્પ્લીટ કરી દીધું.
છત્રી રાજસ્થાનની છે. આ રાજસ્થાનની છે.
એની રીતે સમજાવવું પડે.
જેવી રીતે સમજાય એવી રીતે સમજાવો.
હા
કોક લાવ લાવ ગોળી ગોળી દવડાવો, દવા ચાલે.
ગોળી નહીં કા તું સમજતો નહીં એટલે તો હું તારી ભાષા વાત કરું છું યાર.
લખવાને અસર તો નહીં.
નહીં કમ્પ્લીટ કરજો, પૈસા દેજે ફટાફટ.
પહેલા શર્ટથી લેવી પડશે.
કારીગર તો સારો લાગે.
નહીં થાય કાકા?
હું જોવો છે કંઠી, મને તો કોઈ દેખાતું નહીં. હો હું જોવો છો ભાઈ?
એમને
ઓ દાદા, મારા દાદા ભાઈ તમિલનાડુ ના છો?
મોતી લાડુ હું નહીં ખાધું. ચા મેલો એવું બધું, ચા મેલો.
તો મને કમ્પ્લીટ રિપેર કર.
મેલું ચા સતરી રિપેર કરજો.
બાપ દાદા ભાઈ મિલકત છે મારી. આ હું કર્યું ભાઈ? કારીગરમાં ફોટ લાગે છે.
તોડી નાખો હરિયો.
હું ચા મેલું, ચા પીને થોડું કોમ હરખું થશે.
હામું કરજે, ઘાઘરો બાંધી દીધો છે. અલી એ આ રીધમ બગાડો છે.
હા,
આ રીધમ ચાલુ કરી દો રે.
હું ચાલુ કર્યું?
રીધમ
ચલ
ઓમ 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 પેલું કઈ ઢોલકો વાળું. ઓય તો બધું જુદું કરી નાખ્યું. મેના પોપટ અલગ કરી દીધો એ તો.
બનાવશે એ તો હરખું એમને આવડતું હોય.
હા આવડે
જો
બ્રશથી હરખું કરે છે,
આ ભાઈ જુદું કરી નાખી ભાઈ. તું બધું કરે તું હો ભરતો નહીં પાછો.
કારીગર છે, એમને બધું આવડતું હોય.
હરખું કરેગા તું એ પૂરા
ચા ઉકળે છે,
લાવો લાવો.
હરખું કરીએ કે તું કરીએ કે એ હરખું કરીએ કે?
પણ તમે બંધ થઈને બેહો કે એમના પાસે આ બધું પડ્યું તો છે.
મોતી ચડેંગે.
શું થાય? હા, આ જોઈને બીજી છત્રીમાંથી કાઢીએ, બધું હરખું જોઈન કર્યા છે. તમે
અને જવાબાન છત્રી, આ જવાબાન છત્રી છે. મારા બાપ દાદા મિલકતની મારે હરખું કરશે છે.
બે જજો, કારીગર ને બધી આવડતું હોય.
આ ઘેર બે હા શું કરો છો તું? હરખું કરીએ તું એ પૂરા પૂરા ઓકે.
એ કાકા ગુજરાતી જ છે, તમે કેમ હિન્દીમાં વાત કરો છો એમની હોમે?
ભરતો નહીં, શું ભરતો નહીં ને
તે હિન્દી મોભળી જા.
કાકા પકડજો ને. અરે 2 મીટરનો પોનો છે, પેલો 3 મીટરનો છે. આમાંથી અમને પકડો કાકા, ખાધું નહીં કોઈ
તું વગાડે લ્યા કોઈ નહીં ભાઈ. મારું હમું કઈ તારું તું આવી ગયું. આ મારું હમું કઈ ને યાર કમ્પ્લીટ કરી દે હેઠ ફટાફટ.
થાય એવું નહીં લાગતું મને લાગે.
કીડીઓ ને બીડીઓ લઈને આયા છે કાકા તો મોટી મોટી.
ભાઈ આટલે બેસો થોડી વાર, થોડી વાર તો પણ
વરસાદ આવો જ ભાઈ, ફટાફટ કરજો, વરસાદ આવે એવું.
હા છે છે બિચારા કોમ કરે. પોણી લાવું? પૂછજો, પોણી લાવું?
એ માની ગયો કે શોખ ભૂલ થાય, શોખ ભૂલ થાય છે. આ પેલી પહેલી છત્રીમાં શોખ ભૂલ થાય. હા
વોટર પીએંગે? Water water.
ના, હું દારૂ નહીં પીતો, દારૂ નહીં પીતો. અમારા કુટુંબમાં કદી નહીં પીધો, ના કદી કોઠાણી અભરાયો.
હાલો હાલો, કારીગર, હા તમિલનાડુના કારીગર બોલો. ના પાડતો તો બી હારી નાટક ના કર. આ બનાવવા
શોખ ભૂલ થાય છે, શોખ ભૂલ થાય છે. હા, હું કમ્પ્લીટ થઈ.
લ્યો લો,
ચોકડ
હા, મારા
અબળો
શીખ્યો થાય, શીખ્યા ગેરેજમાં શીખ્યો થાય કૂતરો પાસ આવે છે.
લ્યો, આ પોણી ચાલુ.
1 2 3 4 5 6 7 8 9 10 12 હળીઓ વાળી જો. 12 દુ 24, 12 દુ 24 રૂપિયા થઈ.
તું તાળીએ તોડી નાખી છે. આલે છીએ.
અને દંડીના અલગ. આ દંડી વાની નાખી દઉં છું, નવી છે એ.
હમ હમ
આ તો હમણાં આ તો પડે પડે એવી થઈ જશે.
બરોબર.
કાર નવી જ છે પાછી. અરે દંડી નાખી દઉં, અરે દંડી નાખી દઉં.
હા,
તો ચા તો આલ દ્યો.
લે પાણી પી ભાઈ. હા, એ પ્રભુ હરી રામ. ભાઈ કમ્પ્લીટ કરજો મારા વાલા, મારા યાર સોમા હમણાં તકલીફ પડે.
કાકા, અમારે તમારી છત્રી છે ઓળખી આવજો.
હા,
તમારી સહી છત્રી હતી, તમારી સહી હતી છત્રી.
ઠીક છે આપણી
બધી હરખી ફાડી નાખી, આપણી ચોહી દેખાશે.
બસ ખાલી આ દંડી તમે.
આ રી આ આપણી હતી કે પેલી આપણી હતી?
હા આપણી હા એ જી આપણી. આ નહીં, આ જી બસલી આ જી આપણી.
એ નહીં, એની જ આપણી હતી.
અરે તમારી છે.
ઓ મારી
ચા નહીં પીવો કાકા? ઓ કાકા
ઓ ભરતો નહીં હું.
મારી વાત સાંભળો, થોડો સા પીવડાવો કે યાર, સા મેલો કે શાનનો યાર.
હા, એ પડ્યો ને
આવે પણ માણસ તમે સાય નહીં પી શકતા. સા માલો ને થોડુંક મગજ.
લ્યો.
તૈયાર.
કેટલી વાર લાગશે વાલા? ઓ અંકલ ભાઈ, कितना का ओना टाइम लगेगा? ओना आ आ એ
અરે ભાઈ, આરો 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 ફિટ થઈ જાય ને, આમાં ખાલી વચ્ચે લાકડું જ નાખવાનું છે, ખાલી થોડુંક નમેલું છે એ તો હું સીધું કરી આલું છું.
ઓકે,
આરો આરો આમાં નાખી દઉં છું. આરો આ નાખો છે કે આ નાખો છે? ખાલી કયો સેવ નાખો છે ખાલી.
આ ના હા
અરે 5 રૂપિયા વધારે.
પૈસા લઈ લે, મેં શત્રુ હોસ કરી આલે મને ભાઈ, કંટાળો લઈ આવ્યા. આ છે કે શોટ લઈને આવી કારીગર સારો લાગે તો આમ જોવા જઈએ તો
આમ ખાલી આમ આમ રાખજો ખાલી આમ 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 અનુભવ શું થાય?
સારો થાય. બધી બધી હોસ કરી દો, કમ્પ્લીટ કમ્પ્લીટ કરો કરો કરો.
કમ્પ્લીટ છે?
કારીગર સારો લાગે તો તમિલનાડુના ખરા. ફટાફટ કરો ને યાર, ગરમી લાગે.
ગુજરાતી બોલો છો તમે, છો તમિલનાડુ કરી રહ્યા છો?
ગુજરાતી ભાઈ, જામનગર.
થઈ જઈ થઈ જઈ થઈ થઈ થઈ
થઈ તો પણ હરિયો ઊંધો નહીં ભરાયો કાકા?
બસ ખાલી. હા, તમારે ડોશીને કહેજો આમ પકડી રે ભાઈ. હેન્ડલ તો તમે ગમે તેમ જો ખોલીને સ્પેર પાર્ટ ને બધું અંગાત હોય, પણ આ તમારે વાળીને ફોલ્ડ કરીને મૂકવું હોય ને આમ કઈ તો તમે પેટીમાં મૂકી શકો.
અમુ તો કર ભાઈ, અમુ કર પેલા.
જેટલું હતું એ તોડીને
માની જોગન છે, ફોલ્ડ પકડાશે નહીં
હરિયો ચોઈ લાવશો કાકા? હરિયો તો તમે બટકી નાખ્યો. તમારે ચા નહીં પીવો?
ઈ તું છત્રી હમું કર તો ભાઈ, છત્રી હમી કરો વાલા. હા, હરખું તો કરો. આ છત્રી હરખી કરો.
કેમ ભર દીધું
પણ આગળ પકડો, મારાથી નહીં થાય એવું.
મગજ ભાઈ, હું આગળ પકડો કે સિવિલમાં અમદાવાદ પકડું? હમું કરવાનું કર નહીં યાર, હેડ નો થી.
અરે તમારે છે ને, અરે તમારી જ થઈ ગઈ.
અરે હમું કર,
કાકા? ખાલી ફ્રેક્ચર જ થયું હતું ને, તમે તો બધું તોડી નાખ્યું, આખું ડેડ બોડી બનાવી દીધું.
એક કામ કરો, રાજસ્થાનથી જે જગ્યાએથી લાવ્યા હતા ને એ જગ્યાએ અરે નખાઈ
છત્રી હમું કરવાનું કર નહીં યાર. આ ભાઈ નાખ્યું છે બધું, બધું સાફ કરી નાખ્યું છે બધું. શત્રુ આ બધું સાફ કરી નાખ્યું, બધું પોખી પોખા વેડી નાખ્યો કે હમું કે હવે આગળ પોકાવો.
હા, આ તો ઇન્ટરનેશનલ કારીગર સત્રીઓ પણ પેલી કરવા વાળો.
મેં ના છત્રી અમે કર્યા, એ છત્રી અમે કર્યા તમારી દોજી.
મમ્મી કરો કાકા, નકા છત્રી નહીં મળે પાછી.
મારા થાય નહીં, આગળ પોકારો રાજસ્થાન બાજુ.
આ છત્રી પાછી નહીં મળો, તમે અમારી તોડી છો.
હા, મારી છે, મારી મારી છે, મારી.
બાપુજી, આ નંગ છે ને હવારે જ મને ભેગો થયો છે. મારા આમ મગજ મારી ઘણી કરી છે, આ બેરીઓ છે.
મને ખબર છે બેરી, પણ શત્રુ તો કરી લ્યા, માર જવાબ પણ શત્રુ થઈ ગયા.
આ બધું તોડી નાખ્યું.
તું યાર કે હવે થાય હું ને આગળ પોકાડો
ત્રણ પેઢીઓની છત્રી હતી, એકની એક.
તો તો સંપલ ના પહેરે મિત્ર. શત્રુ અમુક કરી, શત્રુ અમુક કરી.
સાચી વાત છે.
આ બધું શાપ પોખી પોખો વેડીને આવ્યો છે,
આ તોડી નાખ્યું
એનું તોડી નાખ્યું છે રે.
એને હરિયા અમો નહીં થાય, અમો થઈ જાય કનેક્શન સેટ થઈ જાય.
તે કરિયાલ કે પણ થતું હોય તો.
છત્રી રિપેરિંગ.
એ કાકા,
કાકા કાકા કાલી થઈ
તે મારો વોક નહીં,
રોલી એક નંબરની.
અલ્યા પણ તમને ખબર છે કે આ બેરીઓ છે ને, આવો કારીગરને તો કહો આલવું પડે.
બેરા છે ખબર હતી, કારીગર નહીં એવી નહીં ખબર.
અરે ભાભી મને અવાજના પગમાં
એ નાવી જૂની છત્રી રિપેરિંગ.
એ આ બોલાવે છે જ ના.
જવા દે, એ તો બેરીઓ છે ને, એને કશું આવડતું નહીં. નવા દે, હું કે તમે પેલી કરો છો યાર, ગોમમાં લઈ જવાનો તું, ખબર નહીં પડતી?
હું હસતો તો અને નાટક કર્યા બધા.
તમે હું રિપેર કરતા હશે તો આવડતું ના હોય.
હું રિપેરિંગ આ બધું શાપ એનું મેલીને જતો રહ્યો ને લ્યો.
એનું મગજ જોવા, બોલી જોવા, એ સેવું વર્તન કરે ખબર નહીં પડતી. કારીગર આ કે હું આ એરો
આ લ્યો, ચા તો પી લ્યો.
આ બધું આ જોવો કે કરી મેલું છે રમણ ભમણ. આ હારી સતરીઓ તમે બગાડી બેઠા લેવા ગુજ્યા તો. અને આ બધું એનું મેલી દેવો.
એનું સર તું શાપ
હા, આ ભાભી લઈ લો બધું કચરો બચરો.
પેલા લોખંડ વાળા ના લીધું 5 રૂપિયા તો આવશે.
અંદર નીકળ કરજે. તારો બડ્ડી બડ્ડી શિલ્પી વાળી હેડ
હવે લડશો ને હું યાર, તમે આટલી ઉંમર લડો છો યાર. લ્યો જે થઈ ગયો થઈ ગયો. તમે તાર હું બે હો તમારે વાત કરવા આવ્યો છું.
બે એવું નહીં ભાઈ, ગરમી પડે તો જવા દે. બોલ
હવે છત્રી લેવા જવું છે નવી તેડો ગમમાં તાણે
હવે જવું જ પડશે. એવું કરે તાને આ બધું તોડી સાફ કરી દીધું છે બધું.
એ બધું કહો કે ભાભી નાખી દેવડો, આપણે છત્રી લેવા જવું.
આ નાઈ દે બધું કચરા પેટીમાં. બે હેડ
મારે છત્રી તો લાંબી ચાલી અલગ જો.
એ મારો છે. આ મેઠા ચા તો આલો.
ચા નહીં પી, મારે ગમમાં જવું ભાભી.
હું તો કરું છું.
લેવડજો.
આ ઢોળ આવે.